હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણે આવી ગયા છીએ એમેઝોન એપ્લિકેશન ઉપર કોન બનેગા કરોડપતિનો ડેઈલી જીતો પાંચ હજારના પ્રશ્નનો આન્સર આપવા માટે. તો મિત્રો, આપ જેવા એમેઝોનમાં આવશો ત્યાં આ પ્રમાણેનું ઇન્ટરફેસ ખુલી જશે. Answer and win rupees five thousand, twenty winners daily. ત્યાં સિમ્પલી આપણે ક્લિક કરી દઈએ છીએ અને મિત્રો, ક્લિક કરતાની સાથે આ પ્રમાણે નું interface, win at the rate nine, contest is live. અત્યારે હાલમાં કેબીસી કોન્ટેસ્ટ ચાલુ છે. Win at the rate rupees five hundred, twenty winners daily. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગઈકાલના એટલે કે શુક્રવારના વિનર્સનું લિસ્ટ જોઈ લઈએ, આપણું નામ છે કે નહીં. ત્યારબાદ હું આજના પ્રશ્નનો એટલે કે પચીસ આઠ બે હજાર પચીસના પ્રશ્નનો સાચો આન્સર તમને જણાવી દઉં છું. એમાં મિત્રો, અગિયાર વિનર્સ આપણે નથી જોવાના, ઓગણત્રીસ વિનર્સ નથી જોવાના. મિત્રો, આમાં જેટલા આપ્યા છે ને એ બધી અલગ અલગ ક્વિઝ છે અને એમાં બધા એમાં અલગ અલગ વિનર્સ એ લોકો જાહેર કરે છે. આપણે મિત્રો આ Wheel of Fortune spin and વિનમાં try કરી હતી, પરંતુ એમાં આપણને કંઈ લાગ્યું નહોતું. છતાં એકવાર ચેક કરી લઈએ કે આપણા કોઈ ઓળખીતાનું નામ આવ્યું છે કે નહીં. ડેઈલી ક્વિઝમાં જે લોકોને પ્રાઇઝ મળી હતી એ લોકોમાં આપણા કોઈ ઓળખીતા કે આપણું નામ છે કે નહીં, આપણે ચેક કરી લઈએ. આમાં મિત્રો, કોઈને દસ રૂપિયા, કોઈને સો રૂપિયા એ પ્રમાણે લાગેલું છે. મેં આપેલું હતું ત્યારે મને પણ કંઈક લાગ્યું હતું, પરંતુ વિનર્સના લિસ્ટમાં આપણું નામ નથી. આપણે જેના માટે આવ્યા છીએ તે ક્વિઝના વીસ વિનર્સ, એમાં આપણે નામ જોઈ લઈએ.
આમાં પણ આપણું નામ નથી. આ સિવાય મિત્રો, daily spin, quiz, K B C win, આપણે કેબીસી વિનમાં જોવાનું છે, જેમાં પાંચ હજાર મળે છે. પાંચ હજારના વીસ વિજેતા રોજ જાહેર કરવામાં આવે છે. આજ નહીં તો કાલ આપણું નામ આવશે એવી આશા સાથે આપણે આગળ વધીએ. અને મિત્રો, એકવાર આપણે બેક જઈએ અને પ્લે નાવના બટન પર ક્લિક કરવાની સાથે જ જોઈએ આજનો પ્રશ્ન. शुरू करें। शरीर के भीतर उत्पन्न होने वाली ध्वनियों को सुनने के लिए डॉक्टर इनमें से किस उपकरण का उपयोग करते हैं? તો મિત્રો, આને સ્ટેથોસ્કોપ કહી શકાય, જે ડૉક્ટરની નિશાની છે. થર્મોમીટર તાવ માપવા માટે ઉપયોગ થાય છે. સ્ટેથોસ્કોપ હૃદયના ધબકારા માટે ઉપયોગ થાય છે. એન્ડોસ્કોપ મિત્રો, એન્ડોસ્કોપી કરવા માટે અને ઇસીજી મશીન હૃદયના રિધમ માપવા માટે થાય છે. તો આપણે લોક કરીશું સ્ટેથોસ્કોપ. અને આવતીકાલે છવ્વીસ ઓગસ્ટના રોજ રાત્રે નવ વાગે મિત્રો, આના જવાબ મળશે. આ ઉપરાંત બીજી ઘણી બધી ગેમ્સ છે, જે અંતર્ગત તમે ઘણું બધું જીતી શકો છો, પરંતુ સમયના અભાવે હું વધારે લાંબો વિડીયો નહીં કરું. મારો.